कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે પહેલું નોરતું છે અને ઓફિસ જવાની બહુ મોડું થઈ ગયા, 10:30 થઈ ગયા.
પેલે નોટ એમ
રોજ 7, 7:30 ઉઠીએ, એને બદલે આજ 8:30 થઈ ગયા, એટલે થઈ ગયું મોડું.
8:30 થઈ.
એટલે પહેલાં તો નવરાત્રિની દરેક વ્યુઅર્સને ખૂબ ખૂબ શુભકામનાઓ. માં નવદુર્ગા તમને અને તમારા પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એ પ્રાર્થના કરીએ છીએ.
આપે.
અને ક્યાં ગયા બા?
ગયા કુંભઘડામાં ગયા જીતુભાઈ.
હમ હમ અને જો નવે 9 દિવસ છે ને અલગ અલગ માતાજીની આરતી થાય અને અલગ અલગ એનો ભોગ ધરાય.
આરતી થાય, ભોગ ધરાય.
ખબર છે કુંજભાઈ? જો કુંજભાઈની હવે એક્ઝામ પૂરી થઈ ગઈ, કાલે પૂરી થઈ ને હવે?
ખબર નથી. હમ હમ. ઓલી થિયરી પતી ગઈ, પ્રેક્ટિકલ બાકી છે.
હમ હમ
કાલે પરમ દિવસે પતી જાય.
ઓકે. જો નવે 9 દિવસના નવ દુર્ગા માતાના આપણે જેની જેની પૂજા થાય ને એના બધા છે. અને આની મેં એક રીલ બનાવીને મૂકી છે ફેસબુકમાં કે રોજે રોજ ક્યાં માતાજીને કયો ભોગ ધરાય અલગ અલગ, એટલે એવું લાગે ને તો એ રીલ જોઈ લેજો, એટલે એમાં તમને ખ્યાલ આવી જશે.
આવી જાય.
તો શું છે આજે આરતી લગભગ આમ દર વખતે આપણે આ બાજુથી ચાલુ થતી હોય, પણ આ બાજુથી ઓલી ગોલી ગોતી છે, એટલે આજ લગભગ દિનેશભાઈની લોકોની આરતી છે.
એની બાની તિથિ છે, 10 વર્ષ થયા.
હા, 10 વર્ષ થઈ ગયા કેમ?
22 તારીખ છે ને.
આમ તો આપણે રહેવા આવ્યા એની 10 વર્ષ થઈ ગયા ને એ આવ્યા એ વર્ષે જ ઓફ થઈ ગયા હતા.
ઓફ થઈ ગયા.
કંઈ નહીં, હાલો જો હવે બા આવે ને એટલે બાની મુલાકાત લઈ, ક્યાં ગયા તે કથામાં શું કર્યું, અને પછી હવે સીધા મળીએ સાંજે નવરાત્રિમાં.
નવરાત્રી.
ચાલો જો હવે ઓફિસે જવા નીકળી ગયા. અને એક ખાસ એ કહેવાનું કે લગભગ છેલ્લા સમજો ને મહિના દોઢ મહિનાથી બધાની બહુ સારી સારી કોમેન્ટો આવે છે, એટલે આવીને આવી કોમેન્ટ કરવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને હજી આવીને આવી કોમેન્ટ કરતા રહેજો. લગભગ સમજો ને રાજુભાઈની લોકો આવ્યા હતા અને 4થી જે બ્લોગ આપણે વિડીયો મૂક્યા ને એની કોમેન્ટ બધી બહુ સારી આવી છે. અને જે લોકોને હજી ચેનલ જો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય ને તો એ એક ખાસ કરી દેજો. એ એક થાય છે પણ થોડીક ધીમે ધીમે થાય છે. એટલે ટાર્ગેટ આપણે એવો છે કે આ વર્ષ પૂરું થાય ને ત્યાં સુધીમાં 50,000 સબસ્ક્રાઈબર પૂરા કરી દેવાના છે. અને અત્યારે લગભગ કંઈક 30,000 જેવા થયા છે. તો થોડીક મહેનત કરીને અમે થોડીક મહેનત કરશું ને થોડીક તમે હારવાર કરવા લાગજો, એટલે આપણે 50,000નો ટાર્ગેટ પૂરો થઈ જાય.
અને હા, જે આપણે થાઈલેન્ડ ગયા હતા ને, થાઈલેન્ડના છેલ્લા 3 દિવસના બ્લોગ મૂકવાના બાકી હતા, કારણ કે આપણે પછી થોડાક પાછળ રહી ગયા હતા, એટલે આમ ડેઈલી અપડેટ કમ્પ્લીટ નહોતું મળતું. એટલે 3 બ્લોગ બાકી રાખ્યા હતા 3 દિવસના. અને પછી અમદાવાદથી જે નીકળ્યા ને ત્યારથી ચાલુ કરી દીધું હતું સીધું. એટલે આવતા 10-15 દિવસમાં જ્યારે ટાઈમ રહે ને ત્યારે થાઈલેન્ડવાળા પાછા 3 દિવસના બ્લોગ આવશે. એટલે તમને પાછું એવું ન થાય કે આ તો પાછા ક્યાં જૂના વિડીયો ચાલુ કર્યા. પણ જે બાકી છે એ આખી થાઈલેન્ડ ટૂરનું તમને બતાવી દઈએ કે 3 દિવસના અમદાવાદ પહોંચ્યા ને ત્યાં સુધીનું છે. એટલે 10-15 દિવસમાં આવશે તો હરો રહી જોઈ લેજો.
કઈ બાજુ ગયા હતા હવાર હવારમાં ત્યાર થઈને?
જીતુભાઈએ સત્તાધાર ટ્રેડર્સ બનાવ્યું, દુકાન મોટી.
નવી?
નવી ખોલવડ.
ખોલવડ.
અને ત્યાં એણે કુંભઘડો મેલ્યો, કથા કરી અને બધી બૈરાઓને બોલાવી સોસાયટીની.
હમ. હમ.
અને ત્યાં બધાએ કથા સાંભળી, પ્રસાદ લઈ અને પછી ઘરે આવ્યા. આજે પેલું નોરતું, ખોડિયાર માનું, અંબે માનું, ભવાની માનું પેલું નોરતું, પહેલા નોરતે જ એને મુહૂર્ત કર્યું.
હમ. હમ. ઠે.
આજ તો અંબે માન, ખોડિયાર માન, સોસાયટી જોગણીયું ગરબે રમવા આવશે. જ્યાં મંડપ નાખ્યો હશે, જ્યાં માતાજીનું સ્થાપન કર્યું છે ત્યાં, અને બધી બૈરાઓ ગરબે રમશે.
હમ. ઠે.
ખોલો સુંદરી.
આ સુંદર હા,
નવ ગરબો લીધો.
નવ ગરબો. માતાજીના ગરબા શરૂ થાય એટલે માટીનો ગરબો લેવાનો.
એમાં બધા માટીના ગરબામાં વધારે માને માચમ છે.
જો
મસ્ત છે, સરસ છે.
સારું છે.
માતાજીનો ગરબો સાંજના પ્રગટાવવાનો.
હમ.
અને આ માતાજી ખોડિયારમાં સબડી છે ને,
હમ.
એની સુંદરી છે.
એની સુંદરી છે.
ઠે.
અને વાડીમાં લઈ જવાના માતાજીને
હા, આપણે ત્યાં આપણી
સ્થાપન કરવાનું
સ્થાપન કરવા માતાજી લઈ જવાના. અને આ ગરબો લઈ આવ્યા.
સરસ. તમને ખબર છે, નવરાત્રિમાં નવ અલગ અલગ દિવસે નવ અલગ અલગ માતાના ઓલું દિવસ હોય ને એની પ્રિય જે પ્રસાદી હોય ને એ ચડાવે.
એ હવે નીકળે. પહેલાં તો ખોડિયાર માને લાપસી અને જે પછી જેને જેવો શ્રદ્ધા હોય એવો પ્રસાદ હવે વેસે. પણ પહેલે દિવસે લાપસી, આઠમે દિવસે નિવેદ હોય, તે આપણે ખોડિયાર માના નિવેદ કર્યા હોય, ખોડિયાર માને લાપસી. આપણે પછી જે દેવને જે રાંધતા હોય એ બીજી નથી ખબર.
તો જો પેલો દિવસ હોય ને એમાં મા શૈલપુત્રી હોય અને એનો જે પ્રિય ભોગ ચડાય ને ગાયનું ઘી.
હા, છે. હા
પછી બીજા દિવસે મા બ્રહ્મચરણી, એનો પ્રિય ભોગ મિશ્રી.
હા હા
પછી ત્રીજા દિવસે મા ચંદ્રઘંટા, એનો પ્રિય ભોગ ખીર.
હા હા
પછી ચોથા દિવસે મા કુષ્માંડા, એનો માલપૌવા પ્રિય ભોગ.
હા
પછી પાંચમા દિવસે સ્કંદ માતા, એનો પ્રિય ભોગ કેળું.
હા હા
છઠ્ઠા દિવસે માં કાત્યાયની, એનો પ્રિય ભોગ મધ. પછી સાતમા દિવસે કાલરાત્રિ, એનું પ્રિય ભોગ છે ગળ. પછી આઠમા દિવસે મા મહાગૌરી, એનું પ્રિય ભોગ છે શ્રીફળ.
હમ.
અને નવમા છેલ્લા દિવસે મા સિદ્ધિદાત્રી, જેનું પ્રિય ભોગ છે તલ. તલ એટલે આ રીતના ચડાવે વધારે.
તલ. નવે નવ દિવસનો અલગ અલગ ભોગ હોય ને.
હા. હમ.
જે માને જે પ્રિય હોય ધરવા.
હા, એ જ. હમ.
તમે હું કુમઘડાનું ગીત ગાયું હતું?
ઉતાવળ જ હતી દાદા, સોપ રાખજો.
ઘરે પહોંચી ગયા સાંજે. અને શું છે, શું બનાવ્યું ડિનરમાં?
સાવ રજા જ હતી.
કેમ
પપ્પાને જમવાનું હતું.
નો રાત તો
ના ના, એ શેવડો ખાઈને આવ્યા બાપુજી. તે મમ્મી બપોરે જમ્યા હતા, ઘેર નહોતી.
મકાઈનો? હમ. મમ્મી ક્યાં જમે ગયા?
બપોરે જીતુભાઈને ઘેર.
હા હા, જીતુભાઈ ત્યાં તો કેમ
હા, કુમઘડો મૂકવા ગયા હતા.
ગોપીઓ ને હતું, ગોપીઓ.
તો કઈ બનાવ્યું જ નથી?
નહીં,
તો દોઢ ખાશો તો મારી આટું
મેં તો મકાઈ તમે કાલ લાવ્યા હતા ને એ શેકી.
તે શેકી નાખો. હાલો, હું ખાઈ લઉં.
તારે તો તમે સેવડો
હું શેવડો મમરા નથી ખાવાના,
નથી ખાવાના?
આ તો થોડાક દી કોણ આટું બનાવેલો છે.
અચ્છા,
પછી મમરા ખાવા મળીએ ને પછી વધી જાય.
હું જે નવી ચેનલ શરૂ કરી ખબર બાને જોઈ તમે?
એમ નહીં?
તમને મોકલ્યું,
શું નામ છે?
તમને પૂછવાનું છે.
એ નામ નથી નક્કી કર્યું?
વીમળાબાના ગીતો,
હે,
વીમળાબાના ગીતો નામ રાખવાનો વિચાર એમાં બાને બેમાં
યુટ્યુબમાં કે ઇન્સ્ટામાં? યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામમાં બેમાં શોર્ટ વિડીયો.
ફેસબુકમાં હતા ને.
હા, એ તો ઇન્સ્ટામાં તો સમજો ને મૂકો એટલે એ તો ફેસબુકમાં ઓટોમેટિક વહી જાય.
4 થી 5 એ હમ.
તો કાંઈ નહીં, જો આપણે વ્યુઅર્સને જ કહીએ ને કે ભાઈ બાના વિમળા બાના ભજન ચાલુ કરવાના છે, તો ભજન માટે ચેનલનું નામ આપણને સજેસ્ટ કરે શું નામ રાખવું એમ.
જો સજેસ્ટ કરો. અત્યારે તો વીમળાબાના ગીતો રાખવાનો વિચાર છે, પણ બીજું કઈ સારું કોઈ પાસે નામ હોય તો કમેન્ટમાં મોકલજો.
હમ હમ હા, તો હવે છે ને આપણે વિમળા બાના ભજન ચાલુ કરવાના છે.
કોણ કે કે કોઈ નવરું નથી, પપ્પા કે બડા પપ્પા કોઈ જોયું નથી એમ.
હં, ને મેં નથી જોયું.
મેલું જો હે જરાક નવરા થા હતી
જો ખોડિયારમાંનો ફોટો અહીંયા તૈયાર કરી દીધો. આમ તો દર વર્ષે કેમ નવરાત્રિમાં ખોડિયારમાંની છબી આપણી જ હોય,
ગરબો મેલવા. ખોડિયાર મને આપણે અંબેમાની બાપસન કાકાની
બાવચંદભાઈની. હા, ગરબો લઈ આવે,
હા,
ગરબો પેટાવવાનો હોય ને એટલે પ્રગટાવવાનો હોય.
ગરબો થઈ ગયો રેડી. ગરબાનો શું મિનિંગ થાય? કંઈક આવ્યો તો મેં વાંચ્યો તો.
હવે જૂના મિનિંગ તો હાલે નહીં.
અત્યારે નવા જમાના નવા મિનિંગ મેલવા પડે.
ના ના, ગનું નથી ખબર. ર એટલે રમવાનું ને મ એટલે માં, માતાજીની સામે રમે એમ.
રમવાનું માતાજીના નામે.
હા, જો ગરબો એટલે ગરબામાં છે ને 27 છિદ્ર હોય,
હમ હમ
એટલે આપણા નક્ષત્ર હોય ને 27 નક્ષત્ર થાય અને એને ગુણ્યા 4 ગુણવાથી 108 અંક થાય.
હમ હમ હમ
ગરબા લ્યો ને એટલે 108 વખત આમ ગરબાની પ્રદક્ષિણા કરવાની, એટલે આપણે આ બ્રહ્માંડની પ્રદક્ષિણા કરી હોય ને એટલું પુણ્ય મળે.
એટલું કોઈ મળે.
એટલે ગરબાનો મેન કારણ એ હોય એવું કંઈક.
હમ
અને એથી વિશેષ કાંઈ અલગ હોય તો વ્યુઅર્સ નીચે કોમેન્ટ કરજો કે શું હોય એમ.
તો જણાવજો. હમ.
શું કહી દે?
ઓલા તમે નહોતા આ બાજુમાંથી આવી રગડા પેટીસ, તમે કીધું આ ડાયટિંગ શરૂ કર્યું હતું અને આ બાજુમાંથી ઘરે તો નથી બનાવ્યું પણ બાજુમાંથી આવ્યા છે એટલે જમા કે મેં એ ભાઈ વજન આશાબેન એને ઘટાડ્યો છે, તે મેં કોમેન્ટમાં લખ્યું હતું કે મને નંબર આપો ને મારે જવું છે એમ.
હા, ભૂલાઈ ગયો, નકર લગભગ જેટલા વ્યવસ્થા કોઈ નંબર માગ્યો ને આપણે તરત નંબર.
એ કે આ કેટલું ખાય છે આશાબેન, હું 2 મહિના થા જોઉં છું, એ કે એક રીલ તમારી કે વિડીયો મૂકતી નથી, પણ એ કે તમે 2 મહિના થાય એક ધારું ખાવ છો પણ વજન વધ્યું નથી, એટલે એ કે મારે તમારો નંબર જોતો હતો. એ કે ડૉક્ટરનો
એ ક્યાં મળ્યા? ક્યાં
મેળા ઘરે આવ્યા પેશન્ટ મને કે કાલ તમારે આયરે જ આવવાનું છે.
ઘરે હતા?
મેં જો તમે કરી શકશો, પ્રવાહી છે, દિવાળીએ ક્યાંય જવાનું છે, તો મેં કીધું ખમી જાવ દિવાળી પછી એમ. એ કે નહીં, એ કે મારે ક્યાંય નથી જવાનું, 3 દિવસ જવાનું થાય દિવાળી, તો હું સાટ તો કરી શકાય. તો કાલે વિપુલભાઈને ફોન કરવાનો સવારમાં.
કાંઈ નહીં, સરસ લ્યો.
કેટલા વાગે આવી એમ?
અને કેટલા વાગે જવાનું છે વાડીમાં?
આરતી કેટલા વાગ્યાની? 9 વાગ્યાની કે 10ની?
9 વાગ્યાનો ટાઈમ લખ્યો છે. હવે 9 વાગ્યાનો ટાઈમ લખ્યો, પણ 9:15 9:30 ભેગા થાય.
9 વાગે જવાનું.
તો આપણે છે ને સોસાયટીની વાડી આપણા મકાનની એક્ઝેક્ટ પાછળના ભાગમાં જ આવે, એટલે અહીંથી તમને બતાવીને તો આ બીલીપત્રનું ઝાડ આવી ગયું અને આ સોસાયટીની વાડી નીચે જઈને તો આગળ હમણાં બતાવું, પણ આપણે હમણાં 9 દિવસ માતાજીના ગરબા ચાલુ થયેલા આપણને પહેલાં સાંભળવા મળે. અહીંથી બોર્ડ મારી દીધો ફર્સ્ટ ક્લાસથી. અંદર જો લાઇટ બાઇટ બધું ચાલુ થઈ ગયું, માતાજીનો ફોટો આવી ગયો છે. દિનેશભાઈ બધું હાર ને એવું ચડાવે છે. આ વર્ષે છે ને દર વખતે કરતાં અલગ કર્યું છે. દર વખતે છે ને આપણે સેન્ટરમાં અહીંયા ટેબલ રાખતા હોય, એને બદલે આ વખતે આખો મંડપનો બનાવડાવ્યો છે. હું હા, તમે બધા કેમ લાલ કપડાં પહેર્યા છે? લાલ કલર હતો એટલે તમે બધા ગરબે રમવાના છો? તો બોલો ખોડિયાર માત કી.
છોકરી કેટલી ડાય છે, આની જેવી કામઠી કોઈ છોકરી નહીં. આ બાજુ ગરબાનો રાઉન્ડ પૂરો થયો અને આ બાજુ પછી આપણે જે નાસ્તા પાણી કરવાના હોય ને, નાસ્તા પાણીમાં આજે છે સમોસા. સમોસા તળવાની તૈયારી ચાલુ કરી છે. તો આ કાચા સમોસા પદ્મા કાકીના લઈ આવ્યા છે અને પ્રકાશભાઈ તળવાના છે. અમારે ઓલરાઉન્ડર છે પ્રકાશભાઈ.
ગમે એ વસ્તુ.
સમોસા તળાને હવે સ્ટોક થઈ ગયો છે ને, એટલે ડીશું ભરીને કમ્પ્લીટ કરી દઈ. એટલે કેટલીક ડીશું થાય ખ્યાલ આવે, વધારે તળવા કે ન તળવા એ પછી ખબર પડે. કેટલા કેટલા મૂકવાના?
પાંચ પાંચ મૂકો, પાંચ પાંચ બધા ખાઈ જાય.
કેવા બધા નાસ્તો મળ્યા કરવા ભાઈવા સમોસા?
પદ્મા કાકી હોય એટલે ભાવે ને પદ્મા કાકીને તો
પદ્મા કાકી, તારા કાકી થોડા છે. આ તેને કાકી કેમ બને?
એના કાકી તો ઓસ્ટ્રેલિયા જલસા કરે છે. ઓસ્ટ્રેલિયા જલસા કરે છે એના કાકી તો.
હા, નગર એમ નહીં, એના કાકી કેમ થતો એમ વખાણ કરે છે.
સુરભીબેન સોમવાર હતો.
અરે ર, નુકસાન ગયું.
મને એમાં ઇન્ટરેસ્ટ જ નથી
હે કેદી થી?
આઈસ્ક્રીમ હોય તો ખાય.
શું કહો છો માસી?
માસી કે આવ્યો હોય મારા ભાઈ.
અમાર ભાણી આવ્યો ને બહુ મજા સમોસા આવે છે.
માસીને વિડીયો લેવો પડે ને.
લેવો જ પડે ને. બે બેન વરસ પછી.
ભાઈ હે
નકર કાકાને ખોટું લાગે.
હા, એ આમ થાય નથી જોતા, એને કહીએ ને મારા માસી વિડીયો છે તોય નથી જોતા.
ના ના, ન લાગે એ તો તમે જો ખોટું આમ કહારા ન્યા જ હોય તો આય વહી આવે.
તો
વધારે ખાવાનું હોય ને તો ડીશ હાથમાં રહેવા દેજો.
જો અમારે કામકાજમાં છે ને રમેશ કાકાનો નંબર હોય.
ડીશ હાથમાં રહેવા દેજો, વધારે ખાવા હોય ને તો એમ.
ભાઈવા સમોસા મજા આવી ને?
મજા જ આવે ને.
પદમા કાકી ના હોય પછી કેવું પડે કઈ એમાં.
પદ્મા કાકી, તારા કાકી નહીં,
જયા કાકી ના છે.
મારા કાકી નહીં, પદ્મા.
પટના કઈ
હા,
આમ કઈ ઉતા જેવો માં બધું.
આ તમે હોવું બધે વાટ જોઈને બેસો ને દોસ્તો ઉઠે જ નહીં સવારમાં એમ.
પણ ડોશી મોર ઉઠીને મળે એમ છે કરવા તમ તારી ભૂલ કાઢ નાખ.
હે
હવે હા હું રહી ગયું છે. હે, હા હું રહી ગયું.
ના ના, હા તો નહીં હું એમ.
લેજો સમોસા, તમારા ઘરના જ છે. સાહેબ લ્યો, તમારા ખાસ મિત્ર એ જો આ તળ્યા છે
મારા ખાસ મિત્રોએ સમોસાનો પ્રોગ્રામ બનાવેલો છે, એનો હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ.
તો એમને એના માન ખાતર તો બે તો લ્યો.
મારા સોસાયટીના મેમ્બરોએ હર્ષ ઉલ્લાસથી ઘરે કાકીના સમોસા તળ્યા છે અને લોકોને પ્રેમથી ખવડાવ્યા છે. અનલિમિટેડ, કોઈને કોઈ લિમિટેશન નહીં, જેને જે.
પછીની જમાવટ છે ને થમ્સઅપ છે. તો આજે પેલા નોરતાનો પ્રોગ્રામ થયો પૂરો, તો બધા હવે ખાલી થઈ ગયો અને અહીંયા મળ્યું બધું પાછળના ભાગમાં હકેલાવા હકેલીને બધું મૂકી દઈએ. અને તો આજનો બ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરી છે. તમને ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. સારું, ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ.